મિત્રો, કુંભ રાશિના મહત્વના વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, મકરસંક્રાંતિના દિવસે કૂતરાને ખવડાવો આ એક નાનકડી વસ્તુ, આખી દુનિયા તમારા તળિયા ચાટશે. સાત લોકો બેઠા બેઠા પૈસા ખાઈ જશે કે તમારી સાત જન્મની ગરીબી દૂર થઈ જશે. મિત્રો, ચૌદમી જાન્યુઆરીએ મકર સંક્રાંતિનો તહેવાર છે અને મકર સંક્રાંતિ તમારી ઊંઘના નસીબને ચમકાવી શકે છે. જો તમે ક્યાંય કૂતરો જુઓ છો તો તમારે આ નાની વસ્તુ તે કૂતરાને ખવડાવવાની છે અને પછી જ તમે અંદરથી જોશો તમારા જીવનમાં ચાલી રહેલી તમામ સમસ્યાઓ, પછી તે આર્થિક સમસ્યાઓ હોય, સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ હોય, લગ્ન ન કરવા હોય, નોકરી ન મળે, જો ધંધો ધીમો ચાલતો હોય તો પણ બધી સમસ્યાઓ પળવારમાં દૂર થઈ જશે, કારણ કે મકરસંક્રાંતિનો દિવસ ખૂબ જ વિશેષ છે. મિત્રો, હિન્દુ ધર્મમાં મકરસંક્રાંતિનું વિશેષ મહત્વ છે, કારણ કે આ દિવસે ભગવાન સૂર્યની કૃપાથી દરેક વ્યક્તિના જીવનમાં અનેક પ્રકારની પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. જો કોઈ શત્રુ તમને ખૂબ જ પરેશાન કરી રહ્યો હોય અથવા તંત્ર મંત્ર કરી રહ્યો હોય તો ઉપાયથી તમારા બધા શત્રુઓનો નાશ થઈ જશે. મિત્રો, એવું માનવામાં આવે છે કે તે તમારા તલ ચાટવા લાગશે. મકરસંક્રાંતિના દિવસે સ્નાન કરવાની સાથે સાથે કેટલાક એવા નિશ્ચિત ઉપાયો પણ સૂચવવામાં આવ્યા છે જેને કરવાથી શુભ ફળ મળે છે અને સૂર્ય મકર રાશિમાં હોય ત્યારે સૂર્ય ભગવાનની કૃપાથી દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે. જ્યારે આપણે પ્રવેશીએ છીએ ત્યારે સંક્રાંતિ પડે. હે મિત્રો, સૂર્ય વર્ષમાં બાર વખત પોતાની રાશિ બદલે છે. આવી સ્થિતિમાં દરેક સંક્રાંતિનું પોતાનું મહત્વ હોય છે. તો આ દિવસે સવારે સ્નાન કરવાની સાથે ચોખા, અડદની દાળ, ફળ, ફૂલ, તલના લાડુ અને ગોળ વગેરેનું દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જેમ આજે મકરસંક્રાંતિના દિવસે આપણે ગાયને ઘાસચારો ખવડાવીએ છીએ, કેટલાક લોકો દાન કરે છે, તેવી જ રીતે તમારે કૂતરાને એક નાની વસ્તુ ખવડાવવાની છે જેનું ખૂબ મહત્વ છે. કારણ કે મિત્રો, તમે બધા જાણો છો કે તે એક છે. કૂતરો એ બાબા ભૈરવનાથનું વાહન હે, તેને શનિદેવનું પ્રતીક પણ માનવામાં આવે છે. તો આવી સ્થિતિમાં તમે લોકોએ આ દિવસે કોઈ મોટું ભારે કામ કરવાની જરૂર નથી, તમારે ફક્ત આ નાની શંભુ વસ્તુને ખવડાવવાની છે. કૂતરા માટે તમારું ઘર, જેના કારણે તમારા જીવનમાં ધનની તંગીની ચાલી રહેલી સમસ્યાઓ તેમજ અનેક જન્મોની સમસ્યાઓનું નિરાકરણ તરત જ થઈ જશે. તો આવો વિડિયો સાથે અંત સુધી અમારી સાથે રહો. આજનો વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ છે, તે ખૂબ જ મહત્વપૂર્ણ છે.
માહિતી ખૂબ જ છે, ખૂબ જ મહત્વપૂર્ણ હે, મારા પર વિશ્વાસ કરો, જે કોઈ પણ આજનો વિડિયો અંત સુધી જોશે થોડા જ દિવસોમાં તેનું જીવન સંપૂર્ણ રીતે સુખી થઈ જશે. વિડિયોઝ એક લાઇક પૂરતી છે અને જે પણ નીચે કોમેન્ટ બોક્સમાં જય ભૈરવનાથ લખશે તેના પર બાબા ભૈરવનાથનો આશીર્વાદ રહેશે. તો ચાલો મિત્રો, આ વાત તો તમે બધા જાણતા જ હશો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ દિવસે એટલે કે મકરસંક્રાંતિના દિવસે કેટલાક ઉપાયો સાથે તલનું દાન કરવાથી વ્યક્તિ પોતાનું ભાગ્ય રોશન કરી શકે છે. અને જાણો સેક્સ સંબંધી ક્યાં ઉપાય કરવા અને તમારે કૂતરાને ખવડાવવું છે. ખૂબ ધ્યાનથી સાંભળો મિત્રો, તમારે કૂતરાને કેવી રીતે અને શું ખવડાવવાનું છે. સૌથી પહેલા તમારે આ દિવસે એટલે કે મકરસંક્રાંતિના દિવસે મુઠ્ઠીભર કાળા તલ લેવાના છે અને તેના સંબંધમાં પરિવારના સભ્યોને પણ માર મારવો પડે છે. તેમને માથાથી પગ સુધી સાત વાર ઘસવા પડે છે. ત્યારબાદ તેમને ઘરની બહાર કાઢીને ઉત્તર દિશા તરફ ફેંકવાના હોય છે. આમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ અને ધંધાનેની વૃદ્ધિ થાય છે અને આપણી આજુબાજુના કવરમાં ઘણી બધી પ્રકારની સકારાત્મક અને નકારાત્મક શક્તિઓ હોય છે. તો આપણે શું કરવાનું છે કે આપણે પચાસ ગ્રામ વીસ ગ્રામ તલ, થોડા તલ લેવાના છે. તમારે પચાસ ગ્રામ વીસ ગ્રામ તલ લેવાના છે. તમારે તે તલ લઈને તમારા પરિવારના તમામ સભ્યો પર આ જ રીતે સાત વખત હલાવવાનું છે અને તેને હલાવી લીધા પછી તમારે તે તલને ઘરે રોટલી બનાવવા માટે વપરાતા લોટમાં ભેળવીને લગભગ ચારથી પાંચ બનાવવાના છે. તે લોટમાંથી બનેલી રોટલી તમે તેને ઘરની બહાર પણ જીતી શકો છો. તમારે તેમને ખવડાવવાનું છે, નજીકના કૂતરાઓને ખવડાવવાનું છે અને જો તમે ઈચ્છો તો તમે ગાયને પણ રોટલી ખવડાવી શકો છો, પરંતુ કૂતરાને ખવડાવવું ખૂબ જ જરૂરી છે. અને એક વાત ધ્યાનમાં રાખો કે તમારે કાળાને ખવડાવવાની છે. કૂતરો કાળા કૂતરાને તલ સાથે આ રોટલી ખવડાવવાથી શું થાય છે કે આપણા જીવનમાં ગમે તેટલી મુસીબતો આવતી હોય, આપણા જીવનમાં જે પણ મુસીબતો આવી રહી હોય તે તલનો ભાર આપણે પોતાના પર ઉઠાવીએ છીએ અને તેની સાથે તે કૂતરાઓનું શું થાય છે, તે આપણી મુશ્કેલીઓ દૂર કરે હે. તો આ ઉપાય ખૂબ જ અસરકારક ઉપાય છે. તમારે આ ઉપાય અવશ્ય અજમાવવો જોઈએ. હવે આગળના ઉપાય તરફ આગળ વધીએ. મિત્રો, ધ્યાનથી સાંભળો, આ ઉપાય ખૂબ જ મહત્વપૂર્ણ છે. મકરસંક્રાંતિ એકમાત્ર એવો દિવસ છે જે જીવનમાં ચાલી રહેલી તમામ સમસ્યાઓથી છુટકારો મેળવવામાં મદદ કરે છે. તો અમે તમને વિનંતી કરીશું કે આ દિવસ એટલે કે મકરસંક્રાંતિનો આ દિવસ તેને આ રીતે સરળતાથી જવા ન દો. જો તમારી ઈચ્છા પૂરી ન થઈ રહી હોય તો ધ્યાનથી સાંભળો. જો તમે ઈચ્છો છો કે તમારી કોઈ ઈચ્છા વહેલી તકે પૂર્ણ થાય તો મિત્રો, તમારે મકરસંક્રાંતિના દિવસે શું કરવું જોઈએ? ભગવાન સૂર્યને તાંબાના વાસણમાં થોડા કાળા તલ, લાલ રંગના ફૂલ અને સિંદૂર પત્ર મૂકો. તેમાં થોડું સારું સ્વચ્છ પાણી ઉમેરો અને આ કામ ભગવાન સૂર્યને ચૌદ જાન્યુઆરીએ એટલે કે જ્યારે પણ મકરસંક્રાંતિ હોય ત્યારે અર્પણ કરો. તે દિવસે સવારે વહેલા ઉઠીને ધ્યાનથી સાંભળવું, ફરી વાર કરવું, પાણી લઈ તેમાં થોડું કાળું તિલામ, લાલ રંગનું તલનું ફૂલ નાખવું, પછી સિંદૂર લઈને તેને અખંડિત રાખીને સૂર્યદેવને અર્પણ કરવું. ઉકેલ મિત્રો, મંત્ર છે, તે કહે છે કે તમે ઓમ સૂર્યાય નમઃનો જાપ કરી શકો છો અને તેની સાથે તમે સૂર્ય ભગવાનના સમાનાર્થી શબ્દોનો પણ જાપ કરી શકો છો. ઓમ સૂર્યાય નમઃ ભાનુ નમઃ દિનકરાય નમઃ. જો તમે આ રીતે જાપ કરશો તો તમે જોશો કે તમારી જે પણ ઈચ્છા છે તે પૂર્ણ થાય છે, તે ખૂબ જ જલ્દી સમાપ્ત થશે. આજે તમારા બધા માટે ખૂબ જ ખાસ દિવસ છે, તેને આ રીતે જવા દો નહીં. આગળનો ઉપાય ખૂબ જ ખાસ છે. મિત્રો, આ ઉપાય ધ્યાનથી સાંભળો. ઘણા લોકો પંદર જાન્યુઆરીએ મકર સંક્રાંતિનો તહેવાર ઉજવશે અને મિત્રો, પંદર જાન્યુઆરીએ જ મકર સંક્રાંતિનો તહેવાર ઉજવવામાં આવશે. તમારે ગોળ અને ચોખા આપવા જોઈએ. મિત્રો, ધ્યાનથી સાંભળો, ગુડ્ડા અને ચોખા. મિત્રો, તમારે ગુડ્ડા ચોખાની બનેલી ખીરનું દાન કરવું છે અને સૌપ્રથમ ભગવાન સૂર્યને અર્પણ કરવું જોઈએ. તમે પણ તેને પ્રસાદ તરીકે સ્વીકારો અને દાન કરો, તે ખૂબ જ ઝડપથી પ્રાપ્ત થાય હે. એટલે કે જો કોઈ વસ્તુમાં વારંવાર સમસ્યાઓ આવી રહી છે, કોઈને ઘરે વારંવાર સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે, પછી ભલે તે સ્વાસ્થ્ય સમસ્યાઓથી પીડિત હોય, તેની નોકરી કે વ્યવસાય બરાબર નથી ચાલી રહ્યો, અથવા મિત્રો, જો કોઈ શત્રુ તમને પરેશાન કરી રહ્યો હોય તો જો તમે ભગવાન સૂર્યને કપડાથી ઢાંકી દો છો, તમે જે ધૂપ સળગાવો છો અથવા તમે જે ભોજન કરો છો તે ખૂબ જ ફાયદાકારક છે, તો તમારે ઉપાય ચોક્કસપણે કરવો જોઈએ. હવે હું તમને જે કહું છું તે ધ્યાનથી સાંભળો અને જો તમે મૃત્યુ પામો તો પણ મકરસંક્રાંતિના દિવસે ભૂલથી પણ આ કામ ન કરો, કારણ કે આ દિવસ ભગવાન સૂર્યની પૂજા માટે શુભ છે અને ગરમ વસ્ત્રોનો દિવસ છે વગેરે માટે દાન કરવામાં આવે હે. ધાર્મિક છે કે મકરસંક્રાંતિના દિવસે અમુક કાર્યો કરવા પર સખત પ્રતિબંધ છે. મિત્રો, મકરસંક્રાંતિના દિવસે ભૂલથી પણ ડુંગળી કે લસણનું સેવન ન કરવું જોઈએ, કારણ કે આ બધા તામસિક પદાર્થો છે અને આજનો દિવસ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને આ પવિત્ર દિવસે આ બધું ખાવાથી તમારા પર સૂર્ય ભગવાનનો પ્રકોપ આવી શકે છે. તેથી તમને વિનંતી છે કે તમે તમારા હાથ છોડી દો અને આ દિવસે ભૂલથી પણ લસણ અને ડુંગળીનું સેવન ન કરો. મિત્રો, માંસનું સેવન ન કરવું જોઈએ.
કારણ કે હિન્દુ ધર્મમાં માંસાહારી ખાવું એ મોટું પાપ માનવામાં આવે છે અને આજનો દિવસ ખૂબ જ ધાર્મિક દિવસ છે અને જો તમે આ દિવસે માંસાહારી ખાશો તો તે તમારા પર પેઢીઓ સુધી પાપ વહન કરશે અને તમારે પસ્તાવો કરવો પડશે. આ પાપ સાત પેઢી સુધી ભોગવવું પડે છે. તેથી ધ્યાનમાં રાખો કે આ દિવસે ભૂલથી પણ ઈંડા, માછલી અથવા માંસ જેવી કોઈ પણ વસ્તુ ન ખાવી જોઈએ. પરંતુ ખાસ કરીને આજનો દિવસ ખૂબ જ પવિત્ર છે, તેથી આજે તમારે આ વસ્તુઓથી દૂર રહેવું જોઈએ અને તમારે આ વસ્તુઓ તમારા ઘરમાં ન રાખવી જોઈએ. જે લોકોના ઘરમાં ઈંડા, માંસ અને માછલી હોય છે, આ દિવસે આ વસ્તુઓ ઘરની બહાર રાખવી જોઈએ અને તમારા ઘરને સાફ કરો, નહીંતર તમારા ઘરમાં ક્યારે દેવી લક્ષ્મીનો વાસ નહીં થાય. અને મારા પ્રિય મિત્રો, આ દિવસે કોઈએ અભદ્ર ભાષા ન વાપરવી જોઈએ, કારણ કે આજનો દિવસ ખૂબ જ પવિત્ર છે. માન્યતાજીભ પર માતા સરસ્વતીનો વાસ છે, એટલા માટે આ દિવસે માત્ર સારા શબ્દો જ બોલવાનો પ્રયત્ન કરો, ભગવાનનું નામ લો, બને એટલા સકારાત્મક બનો, કારણ કે જો આજે તમારા મોંમાંથી સારા શબ્દો નીકળશે તો તમારા જીવનમાં આ બધું થશે અને જો તમે ખોટી ભાષાનો ઉપયોગ કરશો તો તમારે આ પાપોનું ફળ ભોગવવું પડશે. તેથી આ દિવસે ભૂલથી પણ તમારા ઘરમાં અભદ્ર ભાષાનો ઉપયોગ ન કરવાનો પ્રયાસ કરો. દિવસ છે, આ કોઈ સામાન્ય દિવસ નથી. મકરસંક્રાંતિનો દિવસ આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ ખાસ છે. તેથી આજે જો તમારા ઘરમાં ઝઘડો થાય તો પરિવારમાં હાસ્ય અને ખુશીનું વાતાવરણ જાળવવાનો પ્રયાસ કરો. જો કોઈ લડાઈ થશે અથવા તમને બિનજરૂરી ઈજા થશે તો તમારા પર મુસીબતનો પહાડ પડશે, કારણ કે મારા વહાલા મિત્રો, આજનો દિવસ ભગવાનને સમર્પિત છે. આ દિવસે ભગવાન તમારા ઘરે આવે છે અને જો તમે તમારા ઘરમાં લડાઈ કરશો, ઘરા કારણે ભગવાન તમારાથી ખૂબ નારાજ થઈ શકે છે. તેથી આજે તમારા ઘરમાં હાસ્ય અને ખુશીનું વાતાવરણ રહે તે માટે પ્રયાસ કરો, કારણ કે જો આજે તમારા ઘરમાં હાસ્ય અને ખુશીનું વાતાવરણ હશે તો ભગવાન પણ કરશે આ જોઈને ખૂબ ખુશ થાઓ અને જો તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. તો હું આશા રાખું છું કે તમે મારી વાત સમજી ગયા હશો. મિત્રો, ગાંડાની વાત એ છે કે મકરસંક્રાંતિના દિવસે સ્નાન કર્યા વિના દિવસની શરૂઆત ન કરવી જોઈએ. આજે એક નિયમ અપનાવો, કારણ કે ઠંડીની મોસમ ચાલી રહી છે. ઘણા લોકો મોડેથી સૂઈ જાય છે અને કેટલાક લોકો મોડેથી નાહતા પણ હોય છે, પરંતુ આજે તમારે આ બધું કરવાની જરૂર નથી. આજે તમારે સવારે વહેલા ઉઠવાનું છે. સૌથી પહેલા લો સ્નાન કરવું ને તે પછી તમારું ઘર બરાબર સાફ કરો અને તમારા દિવસની શરૂઆત કરો, કારણ કે આજે ભગવાન તમારા ઘરે આવે છે અને જ્યારે ભગવાન તમારા ઘરે આવશે અને જોશે કે તમે લાંબા સમયથી સૂઈ રહ્યા છો અને સ્નાન પણ કર્યું નથી. મારા વહાલા મિત્રો, મકરસંક્રાંતિના દિવસે તમે ભૂલથી પણ કોઈ ખોટો શબ્દ ન બોલો કે તમારી માતા, પિતા કે તમારી પત્નીનું અપમાન ન કરો. જો આજે તમે તમારા પરિવારના મોટા સભ્યો એટલે કે તમારા માતા પિતા અથવા તમારી પત્નીનું દેવી લક્ષ્મીના રૂપમાં અપમાન કરો છો, તો તેના કારણે દેવી લક્ષ્મી અને દેવી અન્નપૂર્ણા દેવી ખૂબ ગુસ્સે થઈ જાય છે અને દેવી લક્ષ્મી તમારા પર કૃપા વરસાવે હે. એટલા માટે આજે કોશિશ કરો કે કોઈનું અપમાન ન કરો, કારણ કે ઘણીવાર પરિવારમાં કોઈને કોઈ મુદ્દે ઝઘડો થાય છે અને આપણે આપણા મોઢામાંથી કેટલાક ખોટા શબ્દો પણ બોલીએ છીએ, પરંતુ આજે તમારે આ વાતનું ખૂબ ધ્યાન રાખવું જોઈએ, નહીંતર તમારે લાંબા સમય સુધી તેનું પરિણામ ભોગવવું પડી શકે છે. મિત્રો, જો તમે આજે કંઈક સારું કરો છો તો તમને એક નહીં, બે નહીં, દસ નહીં, પરંતુ બમણા પરિણામો મળશે. જો તમે આજે એક રૂપિયાનું દાન કરો છો તો પણ તમને ઘણું વળતર મળશે. જો તમારી સ્થિતિ વધારે હોય તો પણ તમારે દાન કરવું જોઈએ. વધુ ધ્યાન કરો, તમારી સ્થિતિ ઓછી છે, તેથી જો તમે ઓછું દાન કરો છો તો ચોક્કસપણે રૂપીઝ વન પણ દાન કરો, કારણ કે એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ આ દિવસે રૂપીઝ વન પણ દાન કરે છે તો દેવી લક્ષ્મી આગળ વધે છે અને તેને રૂપીઝ વનની કિંમતના ઘણા સો રૂપિયા પરત કરે છે. આ દિવસે દીકરીઓએ ખૂબ ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, તમારે તમારી બહેનને દાન સ્વરૂપે કંઈક આપવું જોઈએ, તે જરૂરી નથી. તમારે તેમને તમારા ઘરે ભોજન માટે ચોક્કસપણે આમંત્રણ આપવું જોઈએ, કારણ કે આ દિવસે જો કોઈ બહેન અથવા પુત્રી તમારા ઘરે આવે છે અને તમારા ઘરનું ભોજન ખાય છે, તો સમજવું કે તમારા જન્મોના પાપ ધોવાઈ જાય છે અને તમે ખૂબ સદ્ગુણી અનુભવો છો. આજનો દિવસ ખૂબ જ શુભ છે અને ધાર્મિક વૃત્તિના કારણે ઘણા મિત્રો માટે આ દિવસે તમારે નાની છોકરીઓ અથવા તમારી બહેનને તમારા ઘરે આમંત્રણ આપવું જોઈએ અને તમે તેમને ભોજન ખવડાવો અને તેમને તિલ પપ્પી પણ ભેટમાં આપો તો આ દિવસે તમને ઘણું પુણ્ય મળે છે. મિત્રો, અમે તમને બધું જ સરળ શબ્દોમાં સમજાવ્યું છે કે જેઓ આજની તારીખે એટલી માન્યતા નથી આપતા, પરંતુ આજે ખાસ કરીને આપણા પુરાણોમાં, આપણા શાસ્ત્રોમાં અને આપણા ધાર્મિક ગ્રંથોમાં પણ તેનું વર્ણન કરવામાં આવ્યું છે. મિત્રોની જેમ કેટલાક લોકો જુગાર રમે છે અને તેઓ જુગાર રમે છે.
કારણ કે તેઓ થોડા પૈસા રોકશે અને ત્યાંથી તેમને ઘણા પૈસા મળશે. અને ઘણા લોકો એવા છે જે જમીન ખરીદે છે અને પછી જ્યારે તેની સારી કિંમત મળે ત્યારે તેને વેચી દે છે. તેઓ આમ કેમ કરે છે? કારણ કે તેનાથી તેમને ફાયદો થાય છે. તો આજનો દિવસ પણ લાભનો છે. મિત્રો, જો તમે કોઈ પણ બહેન કે પુત્રીને દસ રૂપિયા પણ આપો છો તો મિત્રો તમને તે મળશે. મિત્રો, તેથી આજનો દિવસ ખૂબ જ શુભ છે. દાન માટેનો દિવસ. આ દિવસે તમે પણ ઘીનું દાન કરી શકો છો. મિત્રો, જો તમે ઈચ્છો તો ઘીનું દાન કરો, કાજુનું દાન કરો ને જો તમે ઈચ્છો તો કોઈ ગરીબ મિત્રને કપડાં દાન કરો, રસ્તામાં ફસાયેલા મજૂરને, કોઈ ગરીબ માણસ કે જેની પાસે ઘર નથી એવી વ્યક્તિને કપડાં દાન કરો જે ઠંડીમાં ધ્રુજી રહ્યો છે. તમારા કારણે તેની શરદી અટકી જાય છે અને તેને લાગતું નથી ઠંડી હે. તો મિત્રો, આજે તે તમને જે આશીર્વાદ આપશે તેનાથી તમને ઘણા બધા આશીર્વાદ મળશે. એટલે કે મકરસંક્રાંતિના દિવસે જો તમે આજે કોઈના આશીર્વાદ સ્વીકારશો તો સમજી લો કે તમને સાત જન્મ સુધી તેનું ફળ મળશે. તમારા પાપ ભલે ગમે તેટલા ખરાબ હોય, તમારા બધા પાપ ધોવાઈ શકે છે. તેથી આજે કોઈના આશીર્વાદ લેવાનો પ્રયાસ કરો. જો કોઈ વ્યક્તિ હૃદયથી પ્રાર્થના કરશે તો તે જરૂરી નથી મનુષ્યના આશીર્વાદ, કોઈપણ જીવંત પ્રાણીના આશીર્વાદ પણ ખૂબ ઉપયોગી થશે. જો તમારો કોઈ કૂતરો ભૂખ્યો હોય અને તમે તેને કંઈક ખવડાવશો તો તે પણ તમને આશીર્વાદ આપશે. જો કોઈ પ્રાણી કોઈ રોગથી પીડિત હોય અને તમે તેને કંઈક ખવડાવો, જો તમે તેની પીડા અને વેદનાને તબીબી સારવાર દ્વારા દૂર કરો છો તો તે તમને ઘણા બધા આશીર્વાદ આપશે. તેમના આશીર્વાદથી તમારી ક્ષણ વધુ મજબૂત બનશે. પછી તમે જે પણ કરશો તેમાં તમને સફળતા મળશે. મિત્રો, હું તમને એક ઉપાય જણાવવા જઈ રહ્યો છું જે તમને દરેક પ્રકારના દુશ્મનોથી મુક્તિ અપાવશે. આ ઉપાય કરો. આ ઉપાયથી જો કોઈ શત્રુ તમારા પર તંત્ર મંત્ર ચઢાવે છે અથવા જાદુ કરે છે તો તેની અસર તમારા પર નહીં પરંતુ ઉલટું તે જ વ્યક્તિ પર થશે. તો તેનો ઉપાય શું છે? ધ્યાનથી સાંભળો. તમારે કાળા તલ લેવાના છે. કાળા તલના એકાવન દાણા ગણો અને તેને લાલ કપડામાં બાંધો અને તે બંડલ હનુમાનજીને અર્પણ કરો અને થોડા સમય માટે હનુમાનજીના ચરણોમાં મૂકી રાખો. પછી તેને ઉપાડીને તમારા દ્વાર પર બાંધી દો. જલ્દી તમે આ ઉપાય કરો. જો તમારો દરેક દુશ્મન તમારા તળિયા ચાટવા લાગે તો આ ઉપાય ચોક્કસ અજમાવો.